જાણો તમારી રાશિ પ્રમાણે તમે હજુ કેટલા વર્ષ જીવશો દરેક વ્યક્તિના મનમાં એક ઉત્સુકતા હોય છે કે તે કેટલા વર્ષ જીવશે રાશિચકરના આધારે જ્યોતિષશાસ્ત્રમાં જણાવવામાં આવ્યું છે કે અલગ અલગ રાશિના લોકોની સામાન્ય ઉંમર કેટલી હોય છે જો કે જો સંજોગો અનુકૂળ હોય તો આ ઉંમર પણ વધી શકે છે અને પ્રતિકૂળ ગ્રહોને કારણે તે અમુક અંશે ઘટી પણ શકે છે અને મૃત્યુ તેના હાથમાં નથી જીવન અને મૃત્યુનો નિર્ણય ફક્ત ભગવાન જ કરે છે અને એ પણ સાચું છે કે આ દુનિયામાં જે કોઈ આવ્યું છે તેનું મૃત્યુ પણ નિશ્ચિત છે પરંતુ જ્યોતિષશાસ્ત્રમાં કેટલાક સંકેતો આપેલ છે જેના દ્વારા તમે મૃત્યુ પામી શકો છો તમે કોઈ પણ અપ્રિય ઘટના માટે સાવચેત રહી શકો છો જેમ કે ભગવાન શિવ દ્વારા આપવામાં આવેલા મૃત્યુના સંકેતો દ્વારા તમે જાણી શકો છો કે તમે કેટલા દિવસો જીવવાના છો હિન્દુ ધર્મમાં શનિદેવને ન્યાયના ભગવાન કહેવામાં આવે છે શનિદેવ વ્યક્તિના સારા ખરાબ જીવનમાં મદદ કરે છે તે ખરાબ કાર્યોનું ફળ આપે છે વ્યક્તિની કુંડળીમાં શનિની દૃષ્ટિ ખૂબ જ મહત્વપૂર્ણ છે શનિની શુભ દૃષ્ટિને કારણે વ્યક્તિ અલગ અલગ બને છે તેથી એ વાત પણ સાચી છે કે જ્યારે શનિ દરેક વ્યક્તિની રાશિમાં આવે છે ત્યારે તેની ખરાબ દૃષ્ટિને કારણે લોકોને અસર થાય છે વ્યક્તિને અકસ્માત પૈસાની ખોટ ઘરમાં ભારે પરેશાનીઓ જેવી સમસ્યાઓનો સામનો કરવો પડે છે બાદમાં લોકોને પૈસા ચૂકવવા પડે છે જીવવું અને મૃત્યુ આ બધું ભગવાનના હાથમાં છે જ્યારે ભગવાન કોઈ વ્યક્તિને પૃથ્વી પર મોકલે છે તે પહેલા તે નક્કી કરે છે કે કોણ પૃથ્વી પર કેટલા દિવસ રહેશે અને પૃથ્વી પર રહીને તેઓ શું કામ કરશે સાથે નક્કી છે કે પરંતુ કેટલીક એવી બાબતો છે જે આપણે મનુષ્યો પણ જાણી શકીએ છીએ આ માટે એક ઉપાય બનાવ્યો જો તમે ઈચ્છો તો તમે ઉપાય દ્વારા પણ જાણી શકો છો કે તમારી કુલ ઉંમર કેટલી હશે તમે અત્યારના શરીર સાથે કેટલો સમય રહેશો અને કઈ પદ્ધતિથી તમે શરીર છોડશો પ્રિય મિત્રો આગળ હું તમને બધાને વિનંતી કરું છું કે જો તમે પણ ઈચ્છો છો કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા તમારા પર બની રહે તો આ વિડિયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ નોટિફિકેશનને દબાવો જેથી કરીને તમે અમારા આગામી વીડિયોની સૂચના પ્રાપ્ત કરવાવાળા પ્રથમ વ્યક્તિ બની શકો તો ચાલો જાણીએ નંબર એક મેષ રાશિ વિશે જ્યોતિષ શાસ્ત્ર માં મેષ રાશિ પ્રથમ રાશિ છે અને તે મક્કમ છે ઈચ્છાશક્તિ હઠીલા અને અવિચારી તરીકે ઓળખાય છે આ લોકો સામાન્ય રીતે વધુ સાહસિક હોય છે અને કંઈક અનોખું કરવામાં માને છે જો કે કેટલીકવાર સંજોગો તેમની તરફેણ કરી શકે છે અને તેઓ પોતાને ઘણી મુશ્કેલીમાં મૂકી શકે છે મેષ રાશિના લોકો પર્વત પર ચડવું વધુ ઝડપે વાહન ચલાવવું

પ્રેમાળ આ લોકો સામાન્ય રીતે તેમની વસ્તુઓને પ્રેમ કરે છે અથવા આપણે કહી શકીએ કે તેઓ તેમની વૃષભ રાશિના લોકોને તેમની વસ્તુઓ ગુમાવવાનું પરવડી શકતા નથી અને આ વલણ તેમની વિરુદ્ધ કામ કરી શકે છે જો કે તેમના પોતાના પર નિર્ભર વ્યક્તિ દ્વારા તેમની હત્યા કરવામાં આવી શકે તેવી ઉચ્ચ સંભાવના છે વર્તન પસંદ નથી વય પહેલા મૃત્યુ પામેલા લોકોની યાદીમાં પ્રથમ રાશિ છે વૃષભા રાશિના લોકો શનિના પ્રભાવમાં હોય છે જ્યોતિષશાસ્ત્ર અનુસાર પ્રખ્યાત અભિનેત્રી શ્રીદેવી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં પણ વૃષભ રાશિના લોકો હતા તેમનું માત્ર ચોપન વર્ષની વયે અવસાન થયું હતું આ રાશિના લોકોએ પોતાના સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવું જોઈએ વૃષભ રાશિના લોકોનો સ્વામી શુક્ર છે શુક્રને રાક્ષસોનો ગુરુ માનવામાં આવે છે આ રાશિના લોકોની સામાન્ય ઉંમર પિચ્યાસી વર્ષ અને છ મહિનો નંબર ત્રણ મિથુન જ્યોતિષશાસ્ત્રમાં ત્રીજી રાશિ છે અને તે વિચિત્ર રીતે અભિવ્યક્ત થવા માટે પણ જાણીતું છે જો કે કેટલીક વાર તેઓ એવી વાતો કહે છે જેનાથી અન્ય વ્યક્તિની લાગણીઓને ઠેસ પહોંચે છે અને કેટલીક વાર વસ્તુઓ તેમના માટે નકારાત્મક ગુસ્સાવાળી વ્યક્તિની સામે બિનજરૂરી વાત કરવી મિથુન રાશિ માટે બિલકુલ સારી નથી આ સિવાય તેમને જીવતા દાટી દેવાથી મૃત્યુનો સામનો કરવો પડી શકે છે મિથુન રાશિના લોકો હંમેશા રહેશે તો આ રાશિના લોકો ઓછામાં ઓછા પિચ્યાસી વર્ષ સુધી જીવશે નંબર ચાર કર્ક ખોટા વ્યક્તિ સાથે મિત્રતા રાખવાથી કર્ક રાશિ હેઠળ જન્મેલા વ્યક્તિનું મૃત્યુ થાય છે તે ખરાબ મિત્ર એટલો ચાલાકી અને સર્જનાત્મક હશે કે તમને તેની વાસ્તવિકતા વિશે કોઈ સંકેત પણ નહીં મળે આ રાશિના લોકો કર્ક રાશિના લોકોને મિત્રો તરીકે પસંદ કરવા જોઈએ નિર્ણય લેતી વખતે ખૂબ કાળજી રાખવાની જરૂર છે અને વધુ પડતા લોકોની સલાહ ન લો ખાસ કરીને તેમના નજીકના મિત્રોને ધ્યાનમાં રાખીને કર્ક રાશિના લોકોએ પણ થોડી સાવચેતી રાખવાની જરૂર છે તેમના સ્વાસ્થ્યને કોઈ પણ પ્રકારનું નુકસાન થવાનું જોખમ રહે છે શક્ય હોય તેટલું તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો અને થોડી સાવચેતી રાખવાથી તેમને તેમના જીવનમાં મોટી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે ચંદ્રકર્ક રાશિ સ્વામી હોવાને કારણે લોકો આ રાશિના લોકોએ સોમવારે ભગવાન શિવની પૂજા કરવી જોઈએ પાંચમા નંબરે સિંહ છે જ્યોતિષ પાંચમી રાશિ અને તે પણ જાણીતું છે વધુ સચેત વિચારશીલ અથવા ક્યારેક થોડા ચિંતનશીલ આ લોકો આ બાબતને ઊંડાણ જુએ છે અને કેટલીક વાર કેટલાક વિચારો તેમને મુશ્કેલીમાં મૂકે છે જે ડિપ્રેશન હતાશા અનિદ્રા ગભરાટના હુમલા આત્મહત્યાની વૃત્તિ વગેરેનું કારણ બની શકે છે આ ઉપરાંત એક શક્યતા પણ છે કે જો આ વિચારો તેમના મન પર પ્રભુત્વ ધરાવે છે તો તેમને મૃત્યુનો સામનો પણ કરવો પડી શકે છે શક્ય છે કે ભગવાન સૂર્ય રાશિના રાશિના સ્વામી હોય આ લોકોએ નિયમિતપણે સવારે ભગવાનને જળ અર્પિત કરવું જોઈએ આ લોકોની સામાન્ય ઉંમર કહેવાય છે પાસઠ વર્ષનો હોવો જોઈએ છઠ્ઠા નંબરે કન્યા રાશિ છે જ્યોતિષ શાસ્ત્ર છઠ્ઠી રાશિ અને તે પણ સૌથી જટિલ રાશિ ચિહ્નોમાંની એક છે લોકો વધુ સ્વરે હોય છે અને ફક્ત પોતાના વિશે વિચારે છે જો કે કેટલીકવાર વસ્તુઓ તેમના મગજમાં જટિલ બની જાય છે અને તે તેમને આત્મહત્યાનો પ્રયાસ કરવા માટે પણ મજબૂર કરે છે રાશિના લોકોની સામાન્ય ઉંમર ચોર્યાસી છે અંક સાત છે તુલા રાશિ એ જ્યોતિષ શાસ્ત્ર સાતમી રાશિ છે અને તે કુખ્યાત રૂપથી ચાલાક અને કેટલીકવાર થોડીક ચાલાકી માટે પણ જાણીતી છે આ લોકો હંમેશા પ્રયાસ કરે છે કંઈ જટિલ अथवा જોખમી કામ કરું જો કે કે્યારેક કેટલાક ગેરકાયદેસર કૃત્યો કરવાથી તેમની વિરુદ્ધ થઈ શકે છે अथवा કોર્ટ દ્વારા તેમની મૃત્યુદંડની સજા પણ થઈ શકે છે આ રાશિનો સ્વામી શુક્ર છે જો તમે શુક્રવારે પરોપકાર કાર્ય કરશો તો તમને વિશેષ લાભ થશે આ સાથે આ રાશિના લોકોની સામાન્ય ઉંમર 85 વર્ષ છે આઠ વૃશ્ચિક રાશિ જ્યોતિષ શાસ્ત્રની આઠમી રાશિ છે અને તે બાધ્યતા જુસ્સાદાર અને ક્યારેક થોડી લાગણીશીલ હોવા માટે જાણીતી છે આ લોકો સરળતાથી કોઈ ખાસ વસ્તુ સાથે જોડાઈ જાય છે તે માણસ હોય કે પ્રાણી હોય વૃશ્ચિક રાશિના લોકો તેમનો પ્રેમ કરે છે તેઓ પ્રિયજનોને ગુમાવી શકતા નથી જો કે વિનાશક વેકઅપ અથવા તેમની નજીકના વ્યક્તિનું મૃત્યુ પણ તેમના મન અને હૃદયને અસર કરી શકે છે મંગળ વૃશ્ચિક રાશિનો સ્વામી છે આ દિવસે ભગવાન હનુમાનની પૂજા કરવાથી ગ્રહ દોષ મુક્તિ મળે છે રાશિના લોકો સામાન્ય રીતે પિચોતેર વર્ષ અને બે મહિના સુધી જીવી શકે છે નંબર નવ ધનુ રાશિ જ્યોતિષ શાસ્ત્ર નવમી રાશિ છે અને તે વધુ ઉર્જાવાન

પોતાને ખુશ રાખવા માટે ગુરુવારે શિવલિંગને ચણાની દાળ અને ચણાના લોટના લાડુ અર્પણ કરો નંબર મકર રાશિ રાશિ શાસ્ત્રની છે અને તેને વધુ માનવામાં આવે છે આળસુ અસ્થિર અને ક્યારેક થોડા બેદ્રકાર આ લોકો કઈ પણ કર્યા વિના આખો દિવસ ઘરે જ રહેવા માંગે છે જો કે તેમનો જોક ઊંઘ તરફ વધુ હોય છે જે કોઈ દિવસ તેમના મૃત્યુનું મુખ્ય કારણ સાબિત થઈ શકે છે આના સ્વામી રાશિચક્ર શનિદેવ છે યાયના દેવતા ગણાતો આ ગ્રહ સુખી છે સુરક્ષિત રાખવા માટે પીપળના ઝાડ પર સરસવનો દીવો પ્રગટાવો મકર રાશિના લોકોની સામાન્ય ઉંમર એક્યાસી વર્ષ હોય છે અંક અગિયાર કુંભ રાશિ જ્યોતિષ માં અગિયારમી રાશિ છે અને તે વધુ ધ્યાન કેન્દ્રિત કરવા માટે અને થોડી ચિંતા કરવા માટે પણ જાણીતી છે આ લોકોને બિઝનેસ અને ફાઇનાન્સમાં વધુ રસ હોય છે અને માત્ર કોઈને કોઈ રીતે નફો મેળવવાનું જ વિચારે છે કુંભ રાશિના લોકો કઈ પણ કરશે નફો મેળવવા માટે અને જો તેમ ન થાય તો તેઓ નિરાશ થઈ જાય છે જે તેમના મૃત્યુનું કારણ પણ બની શકે છે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર કુંભ રાશિના જાતકોએ તેમના સ્વાસ્થ્ય વિશે જાગૃત રહેવાની પણ જરૂર છે આ રાશિના જાતકોએ કોઈપણ પ્રકારની બીમારીની સ્થિતિમાં તરત જ સલાહ લેવી જોઈએ આ દિવસોમાં તમારી રાશિ પર ગ્રહોનો પ્રબળ પ્રભાવ છે જે તમારા સ્વાસ્થ્યને અસર કરે છે આ રાશિનો સ્વામી રાશિચક્ર પણ શનિદેવ છે તે પૃથ્વી પર વ્યક્તિના સારા ખરાબ કર્મો ફળ આપે છે હનુમાનજીની પૂજા કરવાથી શનિદેવ પ્રસન્ન રહે છે કુંભ રાશિના લોકો સામાન્ય રીતે માત્ર પણ જાણીતા છે આ લોકો હકારાત્મક બાબતો પર વધુ ધ્યાન કેન્દ્રિત કરે છે એટલે કે ખૂબ જ સમજી વિચારીને નિર્ણયો લે છે જો કે કેટલીકવાર જાણતા કે અજાણતા તેઓ કોઈ પણ કારણ વગર પોતાને નુકસાન પહોંચાડે છે એવી ઉચ્ચ સંભાવના છે કે તેઓ ઇલેક્ટ્રિક શોકના કારણે મૃત્યુ થાય છે ગુરુ ગ્રહની માલિકી ધરાવતી આ રાશિના લોકોએ ગુરુવારે પીળા વસ્ત્રો પહેરીને ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ આ રાશિના લોકોની સામાન્ય ઉંમર એકસઠ વર્ષ છે મિત્રો અહીં પ્રસ્તુત જે વિડીયો માહિતી આપી છે તે માત્ર જ્યોતિષ શાસ્ત્ર ના આધારે છે પણ તમારી ઉંમર કેટલી હશે તમે કેટલું જીવશો એ ફક્ત અને ફક્ત ભગવાન જ જાણે છે અત્યાર સુધી દુનિયામાં કોઈ એવો ડોક્ટર કે વ્યક્તિ નથી બન્યો જે તમે કેટલું જીવશો તે સાચું કહી શકે મિત્રો માહિતી તમને પસંદ આવી હોય તો કોમેન્ટ કરીને ચોક્કસ જણાવજો અને સાથે જ કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પ્રેસ કરજો જય શ્રી કૃષ્ણ રાધે રાધે